તાનના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને મારી પ્રેમી સલામ પાઠવું છું. ઈશ્વરની કૃપાથી આજનો દિવસ આપણા જીવનમાં આપ્યો છે, માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. હાલના સમયમાં બાળકો હોય કે જુવાનો હોય કે વડીલો હોય, તેઓ બધાની પાસે સ્માર્ટફોન હોય છે અને દિવસનો મોટા ભાગનો સમય એ મોબાઈલ પાછળ પસાર કરે છે અને મોબાઈલ સાથે કલાકો સુધી જોડાયેલા હોય છે. આજનો આપણો વિષય પણ એ જ પ્રમાણેનો છે કે ઈશ્વર સાથે જોડાણ. બે મિત્રો હતા, એકનું નામ હતું એરોન અને બીજાનું નામ હતું એલેક્સ. એરોન પોતાનો અભ્યાસની સાથે તે પ્રાર્થના, બાઇબલ વાંચન કરવામાં પણ સમય પસાર કરતો હતો, પરંતુ એલેક્સ પોતાનો સમય ફક્ત મોબાઈલની સાથે પસાર કરતો હતો. એલેક્સ મોબાઈલને એકદમ સાવચેતીથી રાખતો હતો, રોજ ચાર્જ કરતો અને નેટવર્કનું જોડાણ પણ ચેક કરતો, કારણ કે એમાં રોજ પોતાના મિત્રો સાથે વાત કરતો અને અભ્યાસ પણ કરતો. એક દિવસ તેનો મિત્ર એરોન એલેક્સને પૂછે છે કે તું ઈશ્વર સાથેનો તારો સંબંધ પણ એવી જ રીતે સાવચેતીથી સાચવે છે જે રીતે તું મોબાઈલને સાચવે છે? એલેક્સ હસીને એરોનને કહે છે, એટલે તું શું કહેવા માંગે છે? એરોન એલેક્સને શાંતિથી જવાબ આપતા કહે છે, આપણે મોબાઈલને દિવસમાં એકવાર પણ ચાર્જ ન કરીએ તો બંધ થઈ જાય છે, બરાબર ને? એવી જ રીતે જો આપણે દૈનિક પ્રાર્થના ન કરીએ, બાઇબલ વાંચન ન વાંચીએ, પવિત્રતા ન રાખીએ, તો ઈશ્વર સાથેનો સંબંધ પણ ધીરે ધીરે શૂન્ય થઈ શકે છે. એલેક્સ એકદમ ચૂપ થઈ ગયો. એને સમજાઈ ગયું કે જેમ રોજ મોબાઈલ સાથે જોડાણ રાખવા માટે તેને ચાર્જ કરીએ છીએ, તેમજ ઈશ્વર સાથે જોડાણ પણ રોજ કેળવવું જરૂરી છે. પ્રાર્થના, વચન, સેવા અને વિશ્વાસથી આપણે ઈશ્વરની સાથે જોડાણ રાખવું જોઈએ. તે દિવસથી તેણે નક્કી કર્યું કે જેમ તે મોબાઈલને જુદો પાડતો નથી, એવી જ રીતે તે પણ પોતાને ઈશ્વરથી રોજ પોતાનો જીવનનો ભાગ બનાવશે. વહાલાઓ, મોબાઈલ આપણા જીવનનો મહત્વનો ભાગ છે. મોબાઈલ વડે આપણે રોજિંદા જીવનમાં અનેક સારા કાર્યમાં ઉપયોગ કરીએ છીએ અને તેને આપણે ભૂલી શકતા નથી, હંમેશા આપણા હાથમાં જ રાખીએ છીએ. પરંતુ ઈશ્વર પણ આપણા જીવનનો મહત્વનો ભાગ છે, કારણ કે ઈશ્વરે આપણને સારું જીવન આપ્યું છે. ઈશ્વરે આપણા જીવનમાં અનેક આશીર્વાદો આપ્યા છે, તો કેમ કરીને આપણે તેને ભૂલી શકીએ? આપણે રોજ પ્રાર્થના, બાઇબલ વાંચનમાં થોડો સમય પસાર કરવો જોઈએ, તો જ આપણું ઈશ્વર સાથે જોડાણ બની રહેશે.
અને આપણે સારા ફળો આપનાર બની શકીશું. પવિત્ર શાસ્ત્રમાં યોહાનની લખેલી સુવાર્તા પંદરમો અધ્યાય અને ચોથી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે કે તમે મારામાં રહો ને હું તમારામાં રહીશ. જેમ ડાળી વેલામાં રહ્યા વિના પોતાની જાતે ફળ આપી શકતી નથી, તેમ તમે પણ મારામાં રહ્યા વિના ફળ આપી શકતા નથી. આમેન.